સુરતના Umra વિસ્તારમાં 4.40 લાખની લૂંટની ખળભળાટ મચી ગયો છે. બાઇક પર આવેલા શખ્સો લૂંટ કરી ફરાર થઈ ગયા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ પણ હાથ ધરી છે. સુરતના Umra વિસ્તારમાં 4.40 લાખની લૂંટની ઘટના, બાઇક પર શખ્સો આવે છે, લૂંટ કરી ફરાર થઈ ગયા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ચેતન જોડાય. ચેતન, આ કોણ હોઈ શકે છે, કેટલી લૂંટ થઈ છે, શું વિગતો?
જી જનક, ખાસ કરીને જે ઘટના છે તે સુરતના Umra વિસ્તારમાં આવેલા વાય જંકશન પાસેની છે, જે એક જે શખ્સ છે તે પોતાની પાસે રૂપિયા 4.40 લાખ રોકડ લઈને જઈ રહ્યો હતો. તે દરમિયાન અજાણ્યા જે બે શખ્સો છે મોઢા પર નકાબ બાંધીને આવ્યા હતા અને આ જે ઈસમ છે તે ઈસમ પાસે જે રોકડ ભરેલી જે બેગ છે તે બેગ લૂંટીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતા જ ઉપરી અધિકારીનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી છે. હાલ તો જે સીસીટીવી ફૂટેજ છે તે સીસીટીવી ફૂટેજના આધારે આરોપી સુધી પહોંચવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, આભાર.